આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડાનું રાજીનામું, પરિવારના રામકુભાઈ કરપડાએ આપી મહત્વની પ્રતિક્રિયા. ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા રાજુભાઈ કરપડાએ અચાનક પક્ષમાંથી રાજીનામું આપી દેતા અનેક તર્ક વિતર્કો શરૂ થયા છે. આ રાજીનામા બાદ રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે આ સમગ્ર મામલે તેમના પરિવારજન અને જાણીતા ખેડૂત આગેવાન રામકુભાઈ કરપડાએ મૌન તોડ્યું છે. રાજુભાઈના રાજીનામા અંગે વિગતો આપતા રામકુભાઈએ જણાવ્યું હતું કે આ નિર્ણય પાછળના મુખ્ય કારણો અને ભવિષ્યની રણનીતિ શું હશે. તેમણે પરિવારનો પક્ષ રાખતા સમગ્ર ઘટનાક્રમ પર પ્રકાશ પાડ્યો હતો. રાજુભાઈના આ નિર્ણયથી સ્થાનિક સ્તરે આપ માટે મોટો ફટકો માનવામાં આવી રહ્યો છે. રાજુભાઈ કરપડા ખેડૂતોના પ્રશ્નોને લઈને હંમેશા સક્રિય રહ્યા છે, ત્યારે તેમના રાજીનામાથી હવે તેઓ કઈ નવી દિશા પકડશે તેના પર સૌની નજર ટકેલી છે. રામકુભાઈની આ પ્રતિક્રિયા બાદ હવે આગામી દિવસોમાં રાજકીય સમીકરણો બદલાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. રામકુભાઈ આગળ શું કહે છે તે આગળ સમાચારમાં જોઈશું.
આજે સવારે રાજુ કરપડાએ જે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, ધરી દીધું છે, અને એ જે ધરી દીધું છે એ આમ આદમી પાર્ટીના અંદરો અંદરની જે ખેંચતાણના લીધે અને પોતાની નારાજગી વ્યક્ત કરી અને રાજીનામું ધરી દીધું છે. આગામી સમયમાં જે 2017થી 2021 સુધી એ પણ ખેડૂત સંગઠનમાં લડતો હતો અને ખેડૂતોના કામ કરતો હતો, એટલે 21માં એને આ પાર્ટી જોઈન્ટ કરી હતી. એટલે હવે જે પાર્ટીના બેનર નીચે નહીં અને ખેડૂતોના બેનર નીચે લડશે અને આગામી સમયમાં એક ખેડૂતોનું સંમેલન બોલાવી અને એ પોતાનો નિર્ણય જાહેર કરશે અથવા નવું સંગઠન પણ જાહેર કરશે. કોઈ પાર્ટીમાં જોડાવવું હશે તો એ પણ ખેડૂતોને પૂછે અને પછી આગળ વધશે. એવી રીતનું અત્યારે ચાલી રહ્યું છે. પણ અત્યારે એને મૂળ જે રાજીનામું આપ્યું છે એ પાર્ટીના અંદરો અંદર નેતાઓના ખેંચતાણના કારણે થઈને એને નારાજગી વ્યક્ત કરી અને રાજીનામું ધરી દીધું છે. અને આગામી સમયમાં જે ખેડૂતોની લડત છે એ લડત સતત લડતા રહેશે, અમે એમની સાથે છીએ અને જે રાજુ કરપડા નિર્ણય લેશે એ નિર્ણયમાં પણ અમે સાથે છીએ. અને જે સરકાર સામે જે લડત લડવી પડશે ખેડૂતોના પ્રશ્નો એ સતત ચાલુ રહેશે. એટલે જે આ 3થી 4 મહિના જેલવાસ એને ભોગવ્યો છે કડદા કાન હળદરમાં, એટલે હવે પછીના જે છે એ બધા કાર્યકરો ખેડૂતોને મળી અને પછી આગામી સમયમાં જે રણનીતિ નક્કી કરશે એ રણનીતિમાં અમે બધા સાથ સહકાર આપશું અને સાથે રહેશું.
એક વાત એવી પણ છે કે નેતાઓએ મુલાકાત ના લીધી હતી, પરિવારનું ધ્યાન ન રાખ્યું, રાજીનામું આપ્યું.
જી છે, એ જ નારાજગી છે કે જે નેતાઓએ જે આમ આદમી પાર્ટીના જે કેડરના, ગુજરાત કેડરના નેતાઓ છે એમને એમના પરિવારજનોની બીજાને જે કાર્યવાહી ખેડૂતોને છોડાવવાની, તાત્કાલિક છોડાવવાની જે કાર્યવાહી કરવી પડે એમાં એમ એ નિષ્ફળ રહ્યા છે.